તો જય માતાજી બધાયને. તો આજે અમારા ઘરે હવનનું કાર્ય કરવાનું છે અને બન્યા રહીજો તમે આ વિડીયોમાં. અને હાલો હવે આપણે આગળ વધવી. હવે અમે હવન કાર્ય માટે કુંડ તૈયાર કરી વાળ્યો છે અને હવે ગોરભા આવે એટલી વાર છે, પછી હવન શરૂ કરવી. સવારમાં વહેલા ઉઠીને અમે સૂકી ભાજી બનાવવા માટે બટેકા બાફી નાખ્યા. પછી અમે બધા ભાઈઓ ભેગા થઈને બટેકા ફોલવાનું શરૂ કરી દીધું. બધા છોકરા સવારમાં વહેલા ઉઠીને તૈયાર થઈને ચા ગાંઠિયાનો નાસ્તો શરૂ કરી દીધો. તો હવે અમારે બધાય બટેકા ફોલાઈ ગયા છે અને સૂકી ભાજી સાથે ભૂંગળા બનાવવાના હતા, એટલે ભૂંગળા તડકે તપાવી દીધા, એટલે ભૂંગળા સારા થાય. તો હવે ગોરભા આવી ગયા છે અને એને હવન માટેનું કાર્ય શરૂ કરી દીધું છે. અને પછી હું હવનમાં બેસી ગયો અને હવન વિધિ શરૂ થઈ ગઈ છે. હવન શરૂ થઈ ગયો છે અને ગોરભા મને કે સ્વાહા સ્વાહા બોલતા જાયજો. હવનનું કાર્ય હવે પૂરું થઈ ગયું અને પછી રસોડે આવી ગયા. અહીંયા પૂરી પણ તૈયાર થઈ ગઈ છે અને પછી મેં પ્રસાદી લેવાનું શરૂ કરી દીધું. બધા ભાઈઓએ પ્રસાદી લઈને પછી અમે વાસણ ભેગા કરવા લાગ્યા. આટલી સૂકી ભાજી અને પૂરી વધ્યું અને આટલા કાસા ભૂંગળા પણ વધ્યા. તડકો બહુ હતો, પછી તો છોકરાઓએ કોન ખાવાનું શરૂ કરી દીધું. કાં તો આ સોડી કે કાકા આપણો વીડિયો બનાવે છે, ભાગો એટલે ભાગો. તો હવે અહીંયા આપણો વીડિયો પૂરો થાય છે. તો કેવો લાગ્યો તમને આ વીડિયો? જો પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે મળશું આપણે આગળના વિડીયોમાં. જય માતાજી બધાયને.